હાય ગાઈઝ, આજે આપણે એક પાપડની રેસીપી શેર કરીશું. તો આ પાપડ છે ને, તમે એમનો અવાજ સાંભળજો, એકદમ ક્રન્ચી કુરકુરા છે. અને આપણે આ બનાવવા એકદમ આસાન છે. ન તો આપણે આમની અંદર મેંદાનો, ન તો ચોખાનો લોટનો ઉપયોગ કરીશું કે ન આપણે આમની અંદર ખારો સોડા કે વણવાની પણ ઝંઝટ નથી. એકદમ આસાનીથી અને બિલકુલ ઓછી સામગ્રીમાંથી ને એકદમ ઝટપટ તૈયાર થતા પાપડ બનાવવા માટે થઈ અને એકદમ જો મેં મેં નાની સાઇઝનું બાઉલ લીધું છે અને આ બાઉલ છે ને આપણે લગભગ આમની અંદરથી પચીસેક નંગ મોટી સાઇઝના, તમે જોઈએ ને સાઇઝ પાપડની, એવડી સાઇઝના પચીસથી ત્રીસ નંગ જેટલા આપણે પાપડ તૈયાર કરી શકશું. તો એમના માટે થઈ અને એક આ બાઉલ ભરી અને રવો લીધો છે. રવો તમે કોઈ પણ જાડો કે ઝીણો લઈ શકો છો અને જો જાડો રવો હોય ને તો એમને આપણે સારી રીતે, એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરવાનો છે અને ઝીણો હોય તો તો એ આસાનીથી થઈ જ જશે. અને એમની અંદર બે ચમચી ભરી અને મેંદો લીધો છે. તમે મેંદાની જગ્યાએ ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. અને આપણે એમને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો અત્યારે તમે જુઓ, એકદમ ફાઇન કદાચ પાવડર ન થાય ને તો હું આગળ તમને બતાવીશ કે એમના માટે શું કરવું. અને હવે આપણે આ બંને મિશ્રણ છે લોટવાળા એ આપણે એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લેશું. અને આમાં પાણીનું માપ, તો પાણીનું માપમાં શું છે કે આપણું જે બાઉલ ભરી અને આપણે જે રવો લીધો હતો એ બે બાઉલ ભરી અને આપણે પાણી લેવાનું છે. પણ આપણે જેટલી જરૂરિયાત લાગે ને એ પ્રમાણે પાણી એડ કરીશું. એટલે થોડું પાણી મેં બચાવી જ રાખ્યું છે, સાઈડ પર રાખી દઈએ. અને હવે આપણે આ મિશ્રણને સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે અને એકદમ સારી રીતે મિક્સ થવું જરૂરી છે. અને તમે આ બેઝ ઉપર તમને એવું લાગે કે આમાં રવાના દાણા દેખાય છે, થોડોક પણ રવો કરકરો લાગે છે, તો તમે એમને મિક્સી જારમાં અત્યારે જ ટ્રાન્સફર કરી અને એમને સારી રીતે ક્રશ કરી શકો છો. અને હવે એમની અંદર મસાલા કરી દઈએ. તો મસાલાની અંદર મેં ચીલી ફ્લેક્સ લીધા છે અને મીઠા લીમડાના પાન છે એમનું કટિંગ કરીને લીધું છે. એક ચમચી જેટલા તલ લીધા છે, એક ચમચી જેટલા લીલા ધાણા લીધા છે અને એક મોટી ચમચી જેટલું આખું જીરું લીધું છે અને સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું. મેં તમને કીધું હતું એ મુજબ કે આપણે આમાં ખારો કે સોડા કે કશો જ ઉપયોગમાં નહીં લઈએ અને એમ છતાં પણ એકદમ સરસ, તમે જોયું ને કે એકદમ સરસ મજાના આપણા પાપડ છે એ સોફ્ટ તૈયાર થશે અને આપણે વણવાની પણ ઝંઝટ નથી, બિલકુલ સરળ રીતથી આપણે તૈયાર કરીશું. તો અત્યારે આ બેઝ ઉપર આપણું મિશ્રણને આપણે સારી રીતે હલાવી અને મિક્સ કરી અને આ રીતે ચેક કરવાનું છે કે થિકનેસ કેટલી રાખવાની છે. તો જુઓ, આપણે આ રીતે ચમચાને પાછળથી આ રીતે હાથની મદદથી, આંગળીની મદદથી આ રીતે આપણે એમને જોશું તો એ ચમચામાં ચોટે છે એટલે એ પરફેક્ટ છે. અને હવે એમને દસેક મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈશું, જેથી કરીને સૂજી છે એને પાણી જેટલું એબ્ઝોર્વ કરવું હોય એટલું કરી લે. અને તમને હવે આ બેઝ ઉપર થોડુંક પણ ઘટ લાગે તો એમની અંદર આપણે થોડું પાણી છે એડ કરી શકીએ છીએ. મને પણ થોડી જરૂરિયાત લાગતી હતી એટલે પાણી થોડું એડ કર્યું છે. ટૂંકમાં આપણે જે બે બાઉલ ભરીને પાણી લીધું હતું ને એ બધું જ પાણી પરફેક્ટ હતું. પાણી બધું જ જરૂરિયાત એમાં જોઈ જ જશે ટૂંકમાં. એટલે આપણે બે બાઉલ ભરી અને પાણી એડ કરી દીધું છે અને હવે એ પરફેક્ટ મિશ્રણ આપણું રેડી થઈ ચૂક્યું છે. તો બસ આપણે એમની અંદર આ કોઈપણ ડીશ અથવા તો શું કે ડબ્બાના ઢાંકણ હોય ને એ પણ ચાલે, ફ્લેટ હોવું જરૂરી છે. તો એમની અંદર આપણે થોડું મિશ્રણ લઈ અને વધારાનું મિશ્રણને પણ આપણે કાઢી લેશું અને એકદમ પાતળું પડ આપણે એમનું કરવાનું છે. અને આ રીતે કોઈપણ સ્ટીમરની અંદર આપણે એમને રાખી અને એમને સ્ટીમ કેટલી મિનિટ માટે, તો મિનિટ તો નહીં જ, પાંત્રીસથી ચાલીસ સેકન્ડની અંદર તો પરફેક્ટ આપણો પાપડ છે એ તૈયાર થઈ જશે. તો આપણે બીજી પણ સાઈડમાં એક પ્લેટ રાખી અને બસ જો આ રીતે મિશ્રણ લઈ લેવાનું, એક્સ્ટ્રા મિશ્રણ છે એ પાછું આપણે આપણા બાઉલની અંદર લઈ લેશું અને સારી રીતે સ્પ્રેડ કરી લેશું અને કોઈ તેલ પણ નથી અડાડવાનું, કારણ કે આપણે આખું વરસ માટે આ પાપડને સ્ટોર કરવા હશે ને તો આપણે થોડુંક પણ ડીશની અંદર તેલ લગાડ્યું હશે ને તો એમાં સ્મેલ આવવાની સંભાવના રહેશે. અને પાંત્રીસ સેકન્ડના સમય બાદ તમે જુઓ કે આપણો પાપડ છે એ રેડી થઈ ચૂક્યો છે. તો બીજો રાખી દઈએ અને એમનું ઢાંકણ ઢાંકી અને વળી પાછું આપણે ત્રીસથી પાંત્રીસ સેકન્ડ માટે એમને કૂક કરી લઈએ. અને મેં તમને કીધું હતું એ મુજબ કે આપણે પાણીની અંદર આપણે આ પાપડ તૈયાર કરીશું, તેલનો ઉપયોગ નહીં કરીએ. તો એક બાઉલ ભરી અને પાણી લીધું છે અને એ પાણીની અંદર આપણે જે સ્ટીમ થઈને આવેલો આપણો પાપડ છે ને એમની અંદર નાખી દઈશું અને એમને પણ બસ અડધી મિનિટ માટે એમાં રહેવા દેશું. અને ત્યારબાદ આ રીતે એકદમ સાચવીને આપણે સાઈડની જે કિનારીઓ છે એમના ઉપર ચપ્પુ ફેરવી દેશું અને હલકા હાથથી આપણે વધારાનું પાણી તો કાઢી નાખશું અને હલકા હાથથી બસ જો આ રીતે આપણે કરીશું એટલે એકદમ આસાનીથી થઈ જશે, કોઈ ઝંઝટવાળું કામ નથી અને એકદમ જ તમે સરળતાથી કરી શકશો. તો તમે જોઈ શકો છો કે આપણે ચપ્પુની મદદથી આ રીતે કરશું એટલે એકદમ આસાનીથી આપણો પાપડ છે એ નીકળી જશે. તો આપણે એમને પાણીની અંદર રાખી દઈએ ડીશને અને બંને હાથના ઉપયોગ કરી અને બસ આ રીતે ખેંચી લેશું એટલે આપણો પરફેક્ટ આપણો પાપડ છે એ નીકળી જશે. અને તમે જુઓ કે કેટલો ટ્રાન્સપરન્ટ થયો છે અને મસાલાઓ તો ખૂબ જ સરસ દેખાય છે. તો આપણે પાણીની અંદર લઈ લઈએ ને એકદમ આપણે ઠંડુ કરી લેશું પાપડને. અને હું તમને બતાવું તો મારા હાથની હથેળીની જે આપણો ભાગ છે એ પણ એકદમ ક્લીન દેખાય છે, એટલો આપણો પાપડ છે એ ટ્રાન્સપરન્ટ થશે. અને હવે આપણે કોઈ પણ એક પ્લાસ્ટિકનું કપડું પાથરી દઈએ અને એમની ઉપર આપણે પાપડ છે એ સૂકવતા જવાના છે. તો એ જ રીતે આપણે બધા જ પાપડ છે એ તૈયાર કરવાના છે. તો બીજી પ્લેટ લીધી છે અને એમને પણ બસ માત્ર આપણે પાણીવાળી કરશું. પાણીવાળી ડીશ છે, એમને પણ લૂછવાની જરૂર નથી, એમાં કોઈ તેલ લગાડવાની જરૂરિયાત નથી. બસ થોડું મિશ્રણ લઈ અને આપણે એમને સારી રીતે સ્પ્રેડ કરી લેશું અને વળી પાછું આપણે ત્યાં સુધીમાં તો એ કૂક થઈ જશે. આગળ જે રાખેલો પાપડ છે તમે આટલી પ્રોસેસ કરશો ને ત્યાં તો એ પણ કૂક થઈ અને રેડી થઈ જશે. તો બસ આ રીતે કન્ટિન્યુ ચાલુ જ રાખવાનું છે. પાપડ એક કાઢતો જવાનો, બીજો એમની અંદર મૂકતો જવાનો અને બસ પાણીની અંદર આપણે એમને કાઢવાનો છે. તો એમને પણ આપણે પાણીની અંદર રાખી દઈએ અડધી મિનિટ માટે.
અને બસ પાણીની અંદર રાખ્યા બાદ આપણે ચપ્પુની મદદથી જે રીતે આપણે પહેલી વખત પ્રોસેસ કરી હતી, બસ સેમ પ્રોસેસથી આપણે એમને કરી લેશું. અને આ રીતે આપણે આખું વીક આની અંદર અલગ અલગ આપણે પાપડ બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરવા માટેની વેફર્સ છે, પાપડ છે, એ બધું જ આપણે બનાવીશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારના પાપડોને અત્યારે સિઝન છે સ્ટોર કરવાની, તો આપણે પણ એવા અલગ અલગ બધા જ પાપડો છે એ બનાવીશું. તો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે જુઓ, આપણા બધા જ પાપડ છે ને એ પ્લાસ્ટિકની શીટ પર ગોઠવાઈ ગયા છે. મારી ડોટરે કર્યા છે એટલે થોડીક એમની અંદર તમને દેખાતું હશે કે ભેગા થઈ ગયેલા દેખાય છે, પણ બસ એક દિવસની પંખાની નીચે જ સૂકવ્યા બાદ પરફેક્ટ તમે જુઓ, એકદમ ટ્રાન્સપરન્ટ આપણા પાપડ છે એ રેડી થઈ ચૂક્યા છે. અને તમે જુઓ, મસાલા પણ ખૂબ જ સરસ એમની અંદર દેખાય છે, કલરફુલ એકદમ મસાલાવાળા આપણા પાપડ છે. એક દિવસ પંખા નીચે સૂકવ્યા અને એકદમ આસાનીથી અને ઝટપટ એવા આપણા પાપડ છે એ તળવા માટે રેડી થઈ ગયા છે. અને તમારે શેકીને ખાવા હોય તો પણ શેકીને પણ ખાઈ શકો છો, પણ તળેલો પાપડ છે ને એકદમ ફૂલી અને તૈયાર થશે. તો બસ આપણે મીડિયમ તેલને ગરમ કરવાનું છે અને તેલને ગરમ કર્યા બાદ આ રીતે આપણે ચીપિયાની મદદથી એકદમ આસાનીથી લઈ અને આપણા બધા જ પાપડ છે એ તળી લઈએ. અને આખું વર્ષ માટે સ્ટોર કરવા હોય તો ટૂંકમાં જેટલી જરૂરિયાત હોય એટલા પાપડ આપણે આમની અંદર ફ્રાય કરી અને જ્યારે જરૂરિયાત લાગે ત્યારે ખાઈ શકીએ એવા આપણા ઝટપટ તૈયાર થતા પાપડ છે એ બિલકુલ તૈયાર થઈ ચૂક્યા છે. અને મિત્રો, જો આજનો વીડિયો તમને થોડો પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને તમે મારા વીડિયો ક્યાંથી વોચ કરો છો એ પણ મને જરૂરથી કમેન્ટ કરો, તો મને આઈડિયા આવે કે મારા વ્યૂઅર્સ ક્યાં ક્યાંથી મારા વિડીયોને વોચ કરે છે, કયા કન્ટ્રીમાંથી વોચ કરે છે એ પણ મને ચોક્કસથી કમેન્ટ કરો. અને જુઓ, આપણા બધા જ પાપડ છે આ રીતે ફ્રાય થઈ અને આવી ચૂક્યા છે. તમે એમનો કલર પણ જુઓ અને સાઇઝ પણ તમે જુઓ કે કેવડી નાની સાઇઝનો પાપડ હતો અને કેવડી મોટી સાઇઝના આપણા પાપડ છે એ રેડી થઈ ગયા છે. અને એકદમ જુઓ ક્રન્ચી, કુરકુરો, અને તમે જુઓ કે જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો પરફેક્ટ પાપડ રેડી થઈ ગયો છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે તમને કેવા લાગ્યા. Thank you.